પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠેના ઠગપુત્ર ઋષિને એસઓજીની ટીમે મુંબઈ થાણેની એક હોટેલમાંથી ઝડપી પાડ્યો હતો. વડોદરા લાવ્યા બાદ તેની પૂછપરછ હાથ ધરવામાં આવશે. પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠેના ઠગપુત્ર ઋષિને એસઓજીની મુંબઈ થાણેની એક હોટેલમાં ઝડપી પાડ્યો હતો. વડોદરા લાવ્યા બાદ તેની પૂછપરછ હાથ ધરવામાં આવશે. તાજેતરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે સહિત ત્રણ જણાને એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની રોકડ રકમ સાથે ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછ કરતા તુષારના પુત્ર ઋષિ આરોઠે બેંગ્લોરથી આંગડિયા મારફતે આટલી મોટી રકમ મોકલાવી હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારબાદ ઋષિ સામે રાવપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં લાખો રૂપિયા પડાવી લીધા હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેથી તેની માંજલપુરા, રાવપુરા તથા એસઓજીની ટીમ શોધખોળ કરી રહી હતી. દરમિયાન ઠગ ઋષિ આરોઠે મુંબઈ થાણેની એક હોટેલમાં રોકાયો હોવાની બાતમી એસઓજીની ટીમને મળી હતી, જેના આધારે ટીમ મુંબઈ પહોંચી હોટલમાંથી તેને દબોચી લીધો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.